ભાવનગર એલસીબી પોલીસે કરચલિયાપરામાંથી વિદેશી દારૂ સાથે એક મહિલા સહિત બે ઇસમોને ઝડપી લીધા. ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં એક મહિલા વિદેશી દારૂનો વેપલો ચલાવતી હોવાની બાતમીના આધારે એલસીબી પોલીસે રેડ કરતા વિદેશી દારૂની 42 બોટલો અને 18 બિયરના ટીન મળી આવતા પોલીસે 15,300ના મુદ્દામાલ સાથે નિમિષા ઉર્ફે નિમી ગોપાલભાઈ રાઠોડ અને અમિત રાજુભાઈ બારૈયાને ઝડપી લઈ પ્રોહિબિશન અંતર્ગત ગુનો દાખલ કરી ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે.